સુરતની સૌથી મોટી એવી સહકારી ક્ષેત્ર અગ્રણી એવી સુમુલ ડેરી દ્વારા surat અને તાપી જિલ્લાના 2.5 લાખ પશુપાલકોને આગામી સમયમાં કિલો ફેટે રૂપિયા 100 વધુ ચૂકવાશે. વર્ષના અંતે થતા નફામાંથી પશુપાલકોને ભાવફેર ચૂકવાય છે, તો સાથે સુમુલના ઇન્ચાર્જ એમડીને કાયમી એમડીનો તાજ પણ પહેરાવી દેવામાં આવ્યો છે. surat તાપી દૂધ ઉત્પાદક સહકારી મંડળી એટલે કે સુમુલ ડેરી દ્વારા surat અને તાપીના 2.5 લાખ પશુપાલકોને આગામી ટૂંક સમયમાં દૂધના ભાવ તફાવતના કિલો ફેટે 100 રૂપિયા ચૂકવાશે. આ ભાવફેર વીતેલા 3 વર્ષમાં સૌથી વધુ છે. સામાન્ય રીતે પશુપાલકોને આખું વર્ષ દૂધના જે ભાવ ચૂકવાય છે તે ભાવ અંદાજિત હોય છે, પરંતુ વર્ષના અંતે સુમુલ ડેરીનો જેટલો નફો થાય છે તેમાંથી પશુપાલકોને ભાવફેર એટલે કે બોનસ ચૂકવાય છે. વર્ષોથી પશુપાલકોને ભાવફેર ચૂકવવાની પ્રથા છે. બીજી તરફ ડેરીના ઇન્ચાર્જ મેનેજિંગ ડિરેક્ટર અરુણ પુરોહિતે કાયમી એમડીનો તાજ પહેરાવી દેવામાં આવ્યો છે.
Jayesh Patel, director, Sumul dairy. Sumul ડેરીના પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલે જાહેરાત કરી છે. ખાસ કરીને વાર્ષિક જે બોનસ આપવામાં આવે છે પશુપાલકોને, surat અને તાપી જિલ્લાના પશુપાલકો, 2.5 લાખ પશુપાલકોને 5મી જૂને 305 કરોડ રૂપિયા ઐતિહાસિક બોનસ આદરણીય પટેલ માનસિંહભાઈ પટેલે જાહેરાત કરી છે. અને ખાસ કરીને દૂધ ઉત્પાદકોને 100 રૂપિયા બોનસ પેટે આપવામાં આવશે, સાથે મંડળીઓને 5 રૂપિયાના શેર અને 5 રૂપિયા બચતની જાહેરાત કરી છે. ખાસ કરીને માનસિંહભાઈ પટેલનો સફળ વહીવટ અને પારદર્શક વહીવટને કારણે સતત વ્યાજનું ભારણ ઘટાડીને આ વહીવટના પરિણામને કારણે આટલી મોટી માતબર રકમ ભાવફેર તરીકે જાહેરાત થઈ છે. આને કારણે 2.5 લાખ પશુપાલકોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. ખાસ કરીને મંડળીઓને પણ શેર આપી, બચત આપીને એક આર્થિક મદદ કરવાની, આર્થિક રીતે મદદ કરવાની અને સાથે સાથે જે રીતે કામગીરી થઈ છે એને કારણે સમગ્ર પશુપાલકોમાં આનંદની લહેર છે.
વધુમાં સુમુલ ડેરીના વાર્ષિક વ્યાજ ભરના 80 કરોડથી ઘટાડીને રૂપિયા 37 કરોડ સુધી કરવામાં સફળતા મળી હોવાનું પણ બેઠકમાં જણાવ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.